લોક ગાયકો અને લોક કલાકારો બાદ હવે ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીઝના કલાકારોને વિધાનસભામાં આમંત્રિત કરાયા છે. છવ્વીસ અને સત્યાવીસ માર્ચે ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીઝના કલાકારોને વિધાનસભામાં આમંત્રિત કરાયા છે. છવ્વીસ માર્ચે હિતુ કનોડિયા, Vikram Thakor, સિદ્ધાર્થ રાંદેરિયા, હિતેન કુમાર, મમતા સોની, મલ્હાર ઠાકર અને યશ સોનીને આમંત્રિત કરાયા છે. જ્યારે જાનકી બોડીવાલા, મિત્ર ગઢવી અને ભવ્ય ગાંધી સહિતના કલાકારોને છવ્વીસ માર્ચે વિધાનસભામાં આમંત્રિત કરાયા છે. સત્યાવીસ માર્ચે બસો જેટલા અન્ય કલાકારોને વિધાનસભામાં આમંત્રિત કરાયા છે. લોકગાયકો અને લોક કલાકારો બાદ હવે ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીઝના કલાકારોને વિધાનસભામાં આમંત્રિત કરાયા છે. છવ્વીસ અને સત્યાવીસ માર્ચ એમ બે દિવસ આ કલાકારો ગૃહમાં પહોંચી અને જે ગૃહની કાર્યવાહી છે તેને નિહાળી શકશે અને ત્યારબાદ તેમની માટે ભોજનની પણ વ્યવસ્થા કરાઈ છે. છવ્વીસ માર્ચે વાત કરીએ તો હિતુ કનોડિયા, Vikram Thakor, સિદ્ધાર્થ રાંદેરિયા, હિતેન કુમાર, મમતા સોની, મલ્હાર ઠાકર, યશ સોની, જાનકી બોડીવાલા, મિત્ર ગઢવીને છવ્વીસ માર્ચે આમંત્રિત કરાયા છે. ભવ્ય ગાંધી સહિતના કલાકારો છવ્વીસ માર્ચે વિધાનસભામાં આમંત્રિત કરાયા છે. જ્યારે સત્યાવીસ માર્ચે બસો જેટલા અન્ય કલાકારોને વિધાનસભામાં આમંત્રિત કરાયા છે.
તારીખ સત્યાવીસ માર્ચ વિશ્વ રંગભૂમિ દિવસ છે. ભારતીય જનતા પાર્ટીનું સાંસ્કૃતિક સેલને જવાબદારી આપવામાં આવી છે. ભારતીય જનતા પાર્ટીનું સાંસ્કૃતિક સેલ દર વર્ષે વિશ્વ રંગભૂમિ દિવસ ઉજવે છે. રંગભૂમિ દિવસ નિમિત્તે ભગવાન નટરાજનનું પૂજન થશે. એમાં એ કાર્યક્રમમાં ગુજરાતમાંથી, આખા ગુજરાતમાંથી, ગુજરાતના દરેક જિલ્લામાંથી નાના મોટા તમામ કલાકારોને આમંત્રિત કરવામાં આવ્યા છે. અને ખાસ એ દિવસ વિશ્વ રંગભૂમિ દિવસ છે એટલે પસંદ કર્યો છે, જે કલાનું પૂજન છે. ભગવાન નટરાજન એ કલાની મૂર્તિ છે, તો ખાસ એટલે એ દિવસ પસંદ કરવામાં આવ્યો છે. અને એ દિવસે અહીંયા વિધાનસભામાં તમામ કલાકારો આવશે, વિધાનસભા નિહાળશે અને માન્ય મુળુભાઈ બેરાના માર્ગદર્શન હેઠળ આખો કાર્યક્રમ નક્કી કરવામાં આવ્યો છે.
મીડિયાના માધ્યમથી મેં પહેલાં જ જાણ કરી હતી કે હું જઈને સીએમ સાહેબને રજૂઆત પણ કરવાનો છું. હું સીએમ સાહેબનો આભાર માનું છું. ભારતીય જનતા પાર્ટીની સરકારનો પણ હું આભાર એટલે માનું છું કે હું અપક્ષ તરીકે ચૂંટાયો છું ને મારી વાતને પણ એમણે અનુમોદન આપીને તમામ કલાકારોને આમંત્રણ આપ્યું છે. સ્વમાન દરેક કલાકારનું હોય છે અને એ સ્વમાન જાળવવાનું કામ આપણી ફરજ છે. લોકશાહીની અંદર આપણે તમામ લોકોને બોલાવવાનું આમંત્રણ જે આપ્યું છે, તમામ કલાકારોને ફરીથી મેં ચેનલના માધ્યમથી પણ કીધું હતું કે રજૂઆત પણ કરી છે અને બોલાવશે ટૂંક સમયમાં, અને એમને ટૂંક સમયની અંદર એટલે છવ્વીસ અને સત્યાવીસ તારીખે આમંત્રણ આપ્યું છે. તમામ કલાકારોને પણ હું આમંત્રિત કરું છું કે આપ બધા જ આપ આવો, પધારો અને વિધાનસભા ગૃહની અંદર વિધાનસભા કેવી રીતના ચાલે છે અને પ્રજાના પ્રશ્નોને કેવી રીતના વાચા આપવાનું કામ થાય છે એને નિહાળીને તમામ લોકોને આમંત્રિત કરવાનું જે કામ કર્યું છે તે બદલ હું સરકારનો પણ આભાર માનું છું.